Ahmedabad જિલ્લાના દેત્રોજમાં લાંચિયા તલાટી મંત્રી અને પટ્ટાવાળાની જોડી એસીબીના છટકામાં ઝડપાઈ. ખોડિયાર એગ્રો સેન્ટર ખાતે લાંચ લેતા પટ્ટાવાળાને રંગે હાથ પકડાયો. 7 મકાનની આકારણી માટે રૂપિયા 9,800ની લાંચ માંગવાનો ખુલાસો. એસીબીએ બંને આરોપીઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી. અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકામાં એસીબીએ છટકું ગોઠવીને દેત્રોજ ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી અને પટ્ટાવાળાને ઝડપી પાડવામાં આવ્યા હતા. દેત્રોજ ગામના એક ફરિયાદીના રહેણાંક મકાનના કુલ 7 મકાનની આકારણી કરવા માટે દેત્રોજ ગ્રામ પંચાયત ખાતે તલાટીકમ મંત્રી દ્વારા એક મકાનના 1600 તેમ વેરા પેટે અને 1400 લેખે લાંચની માંગણી કરવામાં આવી હતી. એક મકાનના 3000 મુજબ કુલ 21,000 માંગવામાં આવ્યા હતા, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી અને દેત્રોજના ખોડિયાર એગ્રો સેન્ટર ખાતે 7 મકાનના વેરા પેટે રૂપિયા 1600 એમ કુલ 11,200 તથા લાંચ પેટે 1400 મુજબ કુલ રૂપિયા 9,800ની માંગણી સ્વીકારતા દેત્રોજ ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી કેતનભાઈ જયંતિભાઈ ધરજીયા તેમજ દેત્રોજ ગ્રામ પંચાયતમાં હંગામી પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતા જયંતિભાઈ ધુળાજી ઠાકોર નાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. બંને સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.